એવા 10 યુવાનો જો જવાબદારી લઈ લે તો 1000 મત બૂથ પેટીમાં જાય, ત્યાં સુધી કોઈને આખા ગામની ચિંતા કરવાની જરૂર ખરી? કોણ સાહેબ? આ બુદ્ધિપૂર્વક તમારે ચૂંટણી લડવાની છે. અને એટલા માટે આપ સૌને વિનંતી કરવા માટે અમે આવ્યા છીએ. ગેનીબેનની એટલી ગેરંટી લેવાય કે તમારા સારા તમામ તમામ પ્રસંગોમાં તમારા ઘરે આવી આજે એ છે વિધાનસભા, પણ બનાસકાંઠાનો કોઈ પ્રશ્ન હોય ને તો ખીજાવ ખીજાવ કરે. મારી નાખું, તોડી નાખું, ફોડી નાખું. બનાસકાંઠાને કોઈ ના થવું પડે, બનાસકાંઠાની પબ્લિકના અન્યાય ના થવું પડે. ડીસામાં પાણી ના આવતું તો ડીસાની ચિંતા કરેલી છે, દ્વારકાની ચિંતા કરેલી છે. ગેનીબેન માટે આપ તમે બધા 7મી તારીખ તૈયાર થઈ જજો. એમાં કોઈ કહેવાનું છે નહીં. સતત કે તમારી વાત ના સાંભળે તો અમારો નંબર છે 94260 18112. અમને ફોન કરજો તો તમારે એમને ના કહેવાતું, ના કહેવાય, ના કહી શકાતું હોય છે. અમે એમ કહીએ. પણ મને એટલો વિશ્વાસ છે મારી બોન ઉપર, મારે નાની બોન ઉપર મને એટલો વિશ્વાસ છે કે ક્યારે કોઈના કહેવામાં, તમારા કહેવામાં નહીં આવે કે અમારી બહેન મારી વાત સાંભળતી હતી. ક્યારે એવું કામ નહીં કરે કે એના કારણે તમારે નીચું જોવા પડવું આવે. એવી કોંગ્રેસ પાર્ટીએ પસંદ કરી અને ગેનીબેનને જ્યારે તમારી વચ્ચે મોકલ્યા છે ત્યારે હું તમને બે હાથ જોડી વિનંતી કરું છું કે ગેનીબેનને મત આપવાનું. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો. હવે હું આપણા લોકપ્રિય ઉમેદવાર ગેનીબેન ઠાકોર સાહેબને વિનંતી કરું, સંબોધન કરશે ગેનીબેન ઠાકોર સાહેબ.
બોલો આગ માતાની. થાક લાગે બધાને ને? આજે આગ માતાની પવિત્ર ભૂમિ ઉપર વિઠોદર ગામે આપ સૌને મળવા માટે અને લોકસભાની ચૂંટણી બાબતે વાત કરવા માટે બળદેવજી ઠાકોર સાહેબ, ભાઈ શ્રી દિનેશભાઈ, મંચસ્થ મહાનુભાવો, ગામના પ્રથમ નાગરિક સરપંચ શિલ્પાબેન, હસમુખભાઈ, મગનભાઈ, ઈશ્વરભાઈ, ભાઈ શ્રી મુકેશભાઈ ચૌધરી, મણાભાઈ, નાનીભાઈ, ભાઈ હર્ષદભાઈ, શંકરભાઈ, ભાઈ ભૂપતસિંહજી, ભૂરાભાઈ, રાજુભાઈ, ઈશ્વરભાઈ, મેવાભાઈ, સરદારસિંહજી, કથુસિંહજી, મોહનભાઈ, સૌ અગ્રગણ્ય આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો. ઘણો ટાઈમ થઈ ગયો છે, હવે હું વિશેષ ટાઈમ નહીં લઉં. બેન ખૂબ સારી વાત કરી, બેને વાત કરી છે. લોકસભાની ચૂંટણી એક ખૂબ મોટો વિસ્તાર છે. તમે નસીબદાર છો કે હજી પ્રોગ્રામ બન્યા પહેલા અહીંયા વિડીયો થઈ ગયા કે 1100 ગામ છે, એટલે ગામે ગામે જવાનું હશે.
છે, પણ લાગણી અહીંયા ખેંચી આવી છે અને કદાચ બીજી જિલ્લા પંચાયતની સીટ મિટિંગો થશે. આપ સૌ વાત કરી, હાજર છે તમારું તમારું એ મારું મારા દીકરા હતા ત્યારે મારું લઈને પણ સાહેબ આવ્યા હતા 2019ની અંદર. એટલે આ બે દીકરીઓ મામેરું માંગ્યું છે. એટલે અમારું સામાજિક પ્રમાણે અને પરિવાર પ્રમાણે મામેરું મારા દીકરા તો ભરી દીધો, હજી બાકી છે. એટલે મારું હવે ખાલી મતનું મામેરું બાકી છે અને બીનાબેનનું આખું પૈસા વાળું બધું મામેરું બાકી છે. મારાથી નાના છે એટલે કરવું પણ પડશે બધે. પછી મામલો પડે. લોકસભાની ચૂંટણી 7 તારીખે યોજાવાની છે. સમગ્ર જિલ્લામાં અમારો પ્રવાસ જિલ્લા પંચાયત સીટ વાઇઝ એમાં થશે. સાહેબે કીધું એ પ્રમાણે કોઈ પણ આગેવાનને તમે ચૂંટો ત્યારે એના પર તમને ભરોસો હોય. આપણે કહેતા હતા કે મુખ્યમંત્રી બોલાવે તો 200, વડાપ્રધાન બોલાવે તો 200, 200 વ્યવસ્થા જવાનું મૂકે તો ગાડીઓ બસો ખાલી ખાલી જાય છે. કોઈ ગાડીમાં બસમાં બેસવાનું નથી હોતું. અને આજ મેં આટલા આગેવાનો તો ચૂંટણી પછી 7 તારીખ છે ચૂંટવાના, એ બધું તમારા હાથમાં છે. છતાં પણ આજે 3 કલાકથી બધા બેઠા છો, એ તમને મારા ઉપર ભરોસો અને લાગણી છે ત્યારે આપણે બધા બેઠા છે. એ દિવસે રૂટમાં વિદ્યાર્થીઓ ભલે રખડે, જેનું જે થવું હોય થાય. છેલ્લા 10 વર્ષથી સહકારી માળખું એ માત્ર સહકાર માટે કે લોકોના ઉત્થાન માટે નહીં, પણ એક જ વ્યક્તિને એના પોતાનો રાજકીય રોટલો કઈ રીતે શેકાય, એના આજુબાજુ મળતા હોય, એના હગા હોય અને એમના હિતામાં રહે એ પ્રમાણેનું આખું સહકારી માળખું થાય. અનેક ચેરમેનો હતા, ગરબા કાકાએ સ્થાપના કરી ત્યાંથી કરીને પછી એ ડેરીમાં આ રીતે ડેરીને બહાર. આ તો મંત્રી તો તમે જુઓ તો તમારે હીરાના લાવવો પડશે, 50 લાવવો પડશે. આ એમણે દાવા નથી જતા. આપણે પછી ને કારણ કે પેલું ડેરી રીતે ચાલતી. દૂધ ભરાવે, પગાર લઈ આવે, કોઈ વારમાં એકાદ વખત સાધારણ સભા હોય, ડેરી બોલાવે તો જવાનું હોય. આ તો કરીને જાણે આપણે રોટલા પૂરા કરતા હોય, એટલી દાદાગીરી આપણા પછી હવે સરકાર આપતી હોય છે, કદાચ વધારો આવતા હોય, આ તો આપણે દૂધ ભરાવતો પડે, તારો મારી મારો કહેવાનો અર્થ એ છે કે કોઈ પણ ક્ષેત્રનો વડો હોય, એ ક્ષેત્રના સંસ્થા હોય, સરકાર હોય, તો કમસે કમ લોકો ભલું થાય એટલું કરે, લોકો જુલમ એ વધારાનો ના હોય એવું તો આ પ્રજામાં એટલું તાકાત હોવી જોઈએ. અને તમે ખોટાને તમે કદી ના કહો કે તું ખોટો છો, તો એને વધારે વધારે ખોટું કરવાની વધે. મંત્રી સહકારી બાળકો, સેવા મંડળી હોય, દૂધ મંડળી હોય કે કોઈ સહકારી સંસ્થા હોય, તો એને કોઈ સરકાર કે જિલ્લાની ઓફિસે પગાર નથી આપતી. એ આપણા દૂધના પગારમાં એને પગાર મળે છે. અને મંડળી હોય તો આપણા વ્યાજના પૈસામાંથી એને પગાર મળે છે. એ આપણે મંત્રી આપણો એ ગામના કોઈ કરવું છે, આપણે એ કરવાનું રહેતું નથી. આ વાત ખોટી એમ. આ તો એમ કે આપણે તો એ બધા પગાર બધા એનું બધા પૂરું આ પશુપાલકો આપણા ખેડૂતો કરે છે. એટલે આપને આજે આ ચૂંટણીને વિનંતી કે આ ચૂંટણી માટે સંસદ બની જાઓ કે એના સ્ટેટસ પેલું કરવું કે નહીં. આ તમામ લોકોના ભલા માટેની ચૂંટણી અને ભલા માટેની ચૂંટણી એટલા માટે કહું કે દેશના વડાપ્રધાન મનમોહનસિંહ હતા તો એક ધડાકે તમામ ખેડૂતોના દેવા માફ કર્યા હતા, નતા કર્યા? આ ગઢવી સાહેબ હતા તો 2-2 હજાર રૂપિયામાં આપણને લાઇટના કનેક્શન કર્યા. અમારે બનાસકાંઠા એ બાજુ વાવમાં દુષ્કાળો પડ્યા તો ત્રણ ત્રણ દુષ્કાળો પડ્યા ને તો લોકોને કોઈને ખબર નથી પડી કે દુષ્કાળો પડ્યા છે રાજીવ ગાંધી વખતની સરકાર. એટલે સંસદ સભ્ય એ માત્ર એટલા પૂરતો નથી, એમને સારું જિલ્લાના આખા દેશને સારું મળે, મફત સરકારી દવાખાનામાં દવા મળે, એ એના માટે 108 એ મનમોહનસિંહ ટાઈમે લાવ્યા હતા, આપણે બધાને ખબર હોય. તો ગમે એટલે ફોન કરો તો 108 આવી જાય. એમ ખેડૂતો માટેની યોજનાઓ હોય, વિદ્યાર્થીઓ ગુજરાતની અંદર સૌથી કન્યા એ ટાઈમે માધવસિંહ સોલંકી લાવ્યા હતા. આ મધ્યાહન ભોજન એટલું ઉમદા વિચાર કરીને લાવ્યા હતા કે તમામ સમાજના બાળકો હળી મળીને સ્કૂલમાં જમે, ભાઈચારાની ભાવના, કોઈ ઊંચ નીચેના ભેદભાવ ના રાખે. આ ચૌધરી છે, ઠાકોર છે, દરબાર છે, ફલાણા છે, ઢેકડા છે, એ મોટા થાય ત્યાં સુધી એની ભાઈચારાની ભાવના રહે. છેલ્લા 10 વર્ષની અંદર આ જિલ્લાની અંદર અનેક આજે કોમત અને જૂથવાદ, વિસ્તારવાદ, આ બધું આ 10 વર્ષની અંદર અનેક ચૌધરી આગેવાનો દલુભાઈથી કરીને, પરથીભાઈથી કરીને, જોઈતાભાઈથી કરીને અનેક આપણા આગેવાનો અને તમામ સમાજના જે આગેવાનો હતા એ સાથે મળીને જિલ્લાનું વિચારતા. એ માત્ર પોતાના વ્યક્તિગત અથવા તો એમના લાગતા વળગતા માટે ના વિચારતા. હમણાં ખેંગારભાઈનો વીડિયો એ ખૂબ ફર્યો, એમણે ખૂબ સારી વાત કરી અને એમણે વાત કરી કે ભાઈ બધા હાથે મળીને રહો. અને એટલા માટે કે કોઈને મદદ કરો તો મદદ કરશે. હવે આ ઠાકોર સમાજ હોય, દલિત સમાજ હોય, રબારી સમાજ હોય, ધારો કે હું હોય લોકલ કે દિયોદર હોય કે વાવ હોય, હવે જે ઉમેદવાર ચૂંટણી લડે એનો મત વિસ્તાર એટલે પોતે ભલે પાલનપુરમાં રહે પણ એમનું હારું ત્યાં વડગામમાં છે અને એમનું પિયર પણ વડગામમાં છે. એટલે એમને જે કોઈ અહીંયા આવીને એમ ના કહીએ કે ભાઈ આ અમારા વોટ તમને કામ આવશે અને એકબીજાને મદદ કરશું. એટલે એ વિષય એમનો છે. છતાં આપ સૌ મારી બે હાથ જોડીને વિનંતી કે 7 તારીખે મતદાન છે, એ દિવસે લગ્નના મુહૂર્ત લગભગ નથી આવતા, પણ 15 તારીખ આસપાસ આપણે ઉમેદવારી ફોર્મ ભરવાનું થશે. અમીનાબેન, હું, લક્ષ્મીબેન, સરપંચ, આ બધા બેન બધા તમારી પાસે મામેરું માંગવા આવ્યા અને આપણે લગ્ન લખવાના એના મુહૂર્ત જોવાના હોય અને સારા પ્રસંગની શરૂઆત હોય એ પહેલા પિયરને એડવાન્સ આવવું પડે, મામેરું મળવું પડે. હે? તારે લક્ષ્મીબેન મામેરું આ ગામની અંદર 7મી તારીખે મામેરું વોટનું બરાબર તારીખે એકદમ આમ સંસ્કૃતિને શોભે એવા ગીતો જ્યારે ગવડાવવાના હોય ત્યારે બહેનોને ફોર્મ ભરવા માટે લાવજો. અને મેં ત્યાં આપણે ઢુવાએ કીધું હતું, ત્યાં બાબરે કીધું હતું, ફરી કહું છું કે 2007માં 17માં મારું ફોર્મ ભરવા માટે.